નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર.
પાટા પર સૂઈને પ્રેમી સાથે વાત કરતી હતી છોકરી, અચાનક ઉપરથી પસાર થઈ ટ્રેન, પછીના દ્રશ્યો જોઈને લોકોનો જીવ તાળવે ચોંટ્યો. આર્યનગરમાં રાત્રે સગા બે ભાઈની હત્યા, બે પરિવાર વચ્ચે માથાકૂટ થતા અજાણ્યા શખ્સોએ છરીના ઘા ઝીંકી પતાવી દીધા. વડોદરાના ડભોઈ બોડેલી રોડ ઉપર કાર ચાલકે એક્ટિવાને અડફેટે લીધી, બે યુવકના ઘટનાસ્થળે જ મોત સર્જ્યા. સુરતમાં બેંક કર્મીએ ઝાડ સાથે દોરી બાંધી ખાધો ફાંસો, સુસાઈડ નોટમાં લખ્યું દેવું વધી જતા ભર્યું પગલું. હજી ગુજરાતમાં ઠંડી ગઈ નથી. આ વચ્ચે આજના વાતાવરણની વાત કરીએ તો આજે ઠંડા પવનો સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બીજી તરફ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના અનુસાર આજે રાજ્યમાં ઠંડા પવનો સાથે વાદળછાયું વાતાવરણ રહેશે. તેમણે ફેબ્રુઆરીના અંતમાં ફરી માવઠું આવશે તેવી આગાહી પણ કરી છે. આમ ગુજરાતવાસીઓએ ફરી કમોસમી વરસાદનો મારો સહન કરવો પડી શકે છે. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છેલ્લા કેટલાક વર્ષમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બેલગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ગુજરાતમાં આરટીઓની કામગીરી ઠપ થઈ છે, કારણ કે રાજ્યના 800થી વધુ આરટીઓ અધિકારીઓ અને કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. કર્મચારીઓ અને અધિકારીઓ હડતાળ પર ઉતરતા આરટીઓની કામગીરી ઠપ થઈ ગઈ છે અને અવરજવરોને ફરી એકવાર હેરાન થવાનો વારો આવ્યો છે. પડતર માંગણીઓનો ઉકેલ ના આવતા કર્મચારીઓ નારાજ થયા છે અને આખરે હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ના ઝુલાસણ ખાતે ચાલુ ડાયરા દરમિયાન સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. મળતી માહિતી અનુસાર માયાભાઈને છાતીમાં દુખાવો થયો હતો. તબિયત લથડતા તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. માયાભાઈ આહિરનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, હું રેડી છું.
નડિયાદમાં ત્રણ લોકોના દારૂ પીવાથી મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. લઠ્ઠાવાળો દારૂ પીવાથી ત્રણેયના મોત થવાનો પરિવારજનોનો આક્ષેપ. આ ઘટનાની ગંભીરતાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે આ મૃતકોનો રિપોર્ટ સામે આવતા ખુલાસો થયો, જેમાં ગાંધીનગરના એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે કે મૃતકોને મિથાઈલ આલ્કોહોલ લીધું નથી. જો કે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ સામે આવશે.